છાણી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને SOGએ ઝડપી પાડ્યો હતો. છાણી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના 3 ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને VADODARA શહેર SOGએ ઝડપી પાડ્યો હતો. પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા VADODARA શહેર વિસ્તારમાં NDPS act હેઠળ નોંધાયેલ ગુનાઓમાં તેમજ અન્ય ગુનાઓમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે SOG કામગીરીમાં લાગેલ. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળેલ કે છાણી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી અંબાલાલ પરમાર રહે મિરશાપુરા ગામ, તાલુકો જિલ્લો VADODARAનો હાલ પદ્મલા ગામ હાઈવે બ્રિજ નીચે મીણી નદી તરફ જવાના રોડની સાઈડમાં આવેલ સર્વિસ સ્ટેશન પાસે ઊભો છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા અંબાલાલ પરમાર મળી આવતા જેનો ગુના સંબંધિત પૂછપરછ કરી ખાતરી તપાસ કરતા તેના વિરુદ્ધમાં છાણી પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતો ફરતો વોન્ટેડ હોય તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છાણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.